મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું જ. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું જ નથી. આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે parshottam solanki મજબૂત છે.
મત્સ્ય ઉદ્યોગ વિભાગનો હવાલો સંભાળતા રાજ્ય કક્ષાના મંત્રી Parshottam Solankiની તબિયતમાં ઘણો સારો એવો સુધાર આવ્યો છે. ત્યારે ગઈકાલે gandhinagar ખાતે પોતાના નિવાસસ્થાનમાં તેમણે પોતાનો સડસઠમો જન્મદિવસ ઉજવ્યો અને કોળી સમાજના કદાવર નેતા એવા કહેવાતા Parshottam Solankiએ કોળી સમાજ અને બીજા લોકોને અપીલ કરતા શું કહ્યું તે જોઈએ.
તમામે તમામ મારા અંગત બધા મિત્રો સામે બેસેલ તમે તમામ આગેવાનો અને યુવાન દોસ્તો, તમને બધાને એમ લાગતું હશે કે પરસોત્તમભાઈ વીક થઈ ગયા. હમણાં હું દોઢ મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં દોઢ મહિનો રહેવું પડ્યું, કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. અને આ એક કુદરતી મહેરબાની છે. હું ઘણીવાર વિચાર કરું કે મેં હું કર્યું છે અને હું એવા કામ કર્યા, મને નથી સમજાતું, પણ એક સારું જ મને નથી સમજાતું એ બહુ સારું છે. નકર બીજા ભાઈઓ પ્રાઉડ થઈ જાય, કોઈને ગણીએ નહીં, કોઈને બોલાવીએ નહીં, તો અમારી જિંદગી શું કામની? ઘણા વિચાર કરતા હોય, પણ હું કોઈ એવો વિચાર કરતો નથી. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું જ. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું જ નથી. આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે parshottam solanki મજબૂત છે.
જ્યાં સુધી જીવી ત્યાં સુધી તમારા બધા આશીર્વાદ લેતો રહું અને તમારા લોકોના જીવન વિશે જીવતો હોઉં એવું ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. અને આવતા દિવસોમાં કોઈને કાંઈ બી તકલીફ હોય તો આ ભાવનગર નહીં પણ gandhinagar, અહીંયા બી તમે ચોવીસ કલાકમાં ક્યારેય બી આવો, Parshottam Solankiનો બંગલો અને એનો દરવાજો હંમેશા ખુલ્લો રહ્યો જ અને રહેશે, એમાં કોઈ ચિંતા નહીં કરતા. એમાં મારે મારી જીવન દાવ લગાડવું પડે તો હું દાવ લગાડી લઈશ, પણ કોઈને દુઃખી નહીં થવા દઉં. આનાથી બીજું મને વિશેષ કાંઈ નથી જોતું. તમારા બધાના આશીર્વાદ, તમારા બધાનો પ્રેમ એ હંમેશા રહેતો રહે એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. આટલું કંઈ વિનોદ અસ્તુ. જય koli samaj, જય સોમનાથ.
તો Parshottam Solankiના ભાવભર્યા નિવેદન પર તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.